સુરતમાં દિવાળી વેકેશન દરમિયાન ખાનગી બસોના ભાડા વધારી દેવાતા હોવાની લેખિત ફરિયાદ ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતે સુરત જિલ્લા કલેક્ટર અને પોલીસ કમિશનરને લક્ઝરી બસોમાં ઉઘાડી લૂંટ રોકવા અને બસ ભાડા નિર્ધારિત કરવા માટે માંગ કરી છે સુરત ડાયમંડ વર્કર યુનિયનના ના ઉપપ્રમુખ ભાવેશ ટાકે જણાવ્યું કે ખાનગી ટ્રાવેલર્સ સંચાલકોનો વિરોધ નથી પરંતુ દિવાળી વેકેશનમાં મધ્યમ વર્ગને પરવડે તેવા ભાડા નિર્ધારિત કરવા ખૂબ જરૂરી છે લાંબા સમયથી હીરા ઉદ્યોગ મંદીનો સામનો કરી રહ્યો છે જેના કારણે તેની સીધી અસર રત્ન કલાકારો પર છે દિવાળીના સમયે રત્ન કલાકારો મોટી સંખ્યામાં ખાનગી બસોમાં પોતાના વતન જાય છે ત્યારે દિવાળી વેકેશન દરમિયાન ખાનગી ટ્રાવેલર્સના સંચાલકો દ્વારા ભાડામાં ઘણો વધારો કરી દેવાય છે ઘણી બસોમાં મુસાફરોને ઘેટા બકરાની જેમ બેસાડવામાં આવે છે અને ટ્રાફિકના નિયમોનો પણ ખુલ્લેઆમ ભંગ કરવામાં આવે છે ત્યારે આરટીઓના નિયમોનું પણ પાલન કરવામાં આવે તે ખૂબ જ જરૂરી છે મારું નામ છે ભાવેશ ટાક ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ આજે દિવાળી વેકેશન દરમિયાન જે લાખો રત્ન કલાકારો વેકેશન ગાળવા પોતાના પરિવાર સાથે માદરે વતન જતા હોય છે ત્યારે પ્રાઇવેટ બસ સંચાલકો દ્વારા જે બમણું ભાડું લઈ અને ઉઘાડી લૂંટ ચલાવવામાં આવે છે અને જે ટ્રાફિકોના નિયમોનું સરે આમ ઉલ્લંઘન કરવામાં આવે છે એક સોફાની અંદર બે જણાની કેપેસિટી હોય તો ચાર ચાર પાંચ પાંચ જણા બેસાડી અને મુસાફરી કરવામાં આવે છે ઉલ્લંઘન કરે છે એની ઉપર કાર્યદેશની કાર્યવાહી કરવા માટે સુરત શહેર પોલીસ કમિશનર અને સુરત શહેર કલેક્ટર એક આવેદનપત્ર આપવામાં આવેલ છે આ બાબતે અમે રજૂઆત કરેલ છે કે એક જાહેરનામું બહાર પાડવામાં આવે કે આનાથી વધારે કોઈ ભાડું લઈ ન શકે અને બંને પક્ષને પોસાય એવું ભાડું નિર્ધારિત કરવામાં આવે જેથી કરી બે વર્ષની અંદર જે મંદિરનો માહોલ છે મંદિરના માહોલથી જે રત્ન કલાકારો પીસાઈ રહ્યા છે ઉપરથી આ ટેરિફના કારણે જે ઇન્ડસ્ટ્રીની અંદર ઇફેક્ટ છે તો જે કલાકારોને માદરે વતન જવું છે એને બમણું ભાડું ચૂકવવા ચૂકવવું ન પડે એ બાબતે તંત્રને ધ્યાન રાખવું જોઈએ અને સલામતીપૂર્વક પોતાના માદરે વતન જઈ શકે એ માટે ટ્રાફિકોના નિયમોનું ઉલ્લંઘન ન થાય એ બાબતે પણ ધ્યાન રાખવું જોઈએ આ બાબતે અમે કલેક્ટર સાહેબ અને કમિશનર સાહેબને રજૂઆત કરવા આજે આવેલા છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત